પણ જ્યારે તને ખ ક્યારે ખબર પડી કે તને દુઃખાવું આ બીજા દાળ મુકો મારા દુઃખાય છે ક્યારે ખબર પડી તારા લગ્ન થઈ ગયા છે ખરા લગન નહીં થયા કમા સાહેબ એમના સગા તો શું કરતા બની હતી એ તો આપણે કંઈ વાંધો નહીં પણ આમ તો આ લેવા બધી લઈ ગયા કોણ લઈ ગયું એ ભાઈ આયા તા એ ગાડી લઈ કોણ આવ્યું તું કોઈ ખ્યાલ કરું નહીં થયું આપણે નોમ જ નહીં આવડતું કોઈ ડોક્ટર હતા કે કંઈક હતા આ લોકોને હું અહીંથી બોમ્બાઈ લઈ ગયા એક આરોગ્ય ખાતા નવી શેડાઈનો મોમેડિયન સાહેબો ડૉક્ટર હતો એના અમારા ગામનો ઠાકોરનો છોકરો વ્યામો કરીને એ ને બે જણા જ્યા અને આ છોકરાનીથી ઉઠાઈ ગયા બરાબર કે આખા જમફળીને એવું રાખેલું હોય તે કે તમને દવા સોંટવા અને ઝોંફળી ગણવા માટે લઈ જવાને એમ કરી લઈ ગયા પેલા આ બે ગયા વચમાં કઈ જગ્યાએ અમને દારૂ પાયો બરાબર એ છોકરો જ હતો આ અમે જોયું નતું પણ એ છોકરો ક્યાં છે એવું દારૂ પહી અને આ લોકો આખા જ ના લઈ ગયા પણ લઈ ગયા અડાડત પેલી બાજુ સરકારી દવાખાનું કોક ક્યાં છે એ કણ લઈ ગયા લઈ જઈ અને દારૂ પડીને બે ફોન કરી અને ઓને ઓપરેશન કરી દીધું શાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું ઓપરેશન એ કુટુંબ નિયોજનનું કહેવાય છે કે કુટુંબ નિયોજનનું ઓપરેશન કરાવી આ ભાઈને ક્યારે ખબર પડી કે ઓપરેશન કરાવ્યું એવું છે ત્યારે તે બીજા દિવસે ખબર પડી મને હા અમારા મેલ્લામાં વાત થતી હતી એ વખત મને બોલાવે હું જુઓ મને એમને વાત કરી એટલે હું કીધું તમે છો એ વાત હું ના માનું પણ હું એ છોકરાને રૂબરૂ ભેગો થવું પછી છોકરાને રૂબરૂ જોયું એના સાપર સાપરા જઈને એને પૂછ્યું એની બેન પરણાયેલી છે એની બહેનને કીધું કે વાત સાચી કાકા આ રીતે કર્યું હતું કે લઈ જઈ પછી મેં તરત મેવાણા ફોન કર્યો મેવાણાથી સાહેબો આવ્યા સાહેબો આઈ હું એમના સાપરા લઈ જઈ અને એનું બધી વાત કરી અને રેકોર્ડિંગ કરી અને ફોટો પાડી લઈ જા પછી કોઈ કાર્યવાહી કરી અધિકારીઓએ ના તો કાલે હોજી જ લઈ જાય ને કાલે હા કાલે હોજા લઈ જા પહોંચવા તા